મિત્રો, મોગલધામ બાપુની જે દીકરી છે રાતોરાત મંદિરમાંથી એનો પ્રેમી ઉઠાઈ ગયો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. મોગલધામ બાપુની દીકરી એટલે કે રોજના રોજ મંદિરે દર્શન કરવામાં કરવા માટે આવતો હતો. દર્શન કરવાના બહાને બહાને દીકરીને એ મળવા માટે આવતો હતો. તો વિડીયોને અંત સુધી જોજો. અને જે આ મોગલધામ દીકરી સાથે જે યુવક હતો એ રોજના રોજ આવતો હતો, એને પ્રેમ લગ્ન પણ કરી લીધા. તો અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મોગલધામ બાપુ એટલે કે એક ખૂબ મોટા પૂજારીના બાપુની દીકરીને લઈને ભાગી ગયો છે. તો અત્યારે ખૂબ ચર્ચામાં થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની દુનિયામાં. તો કેવી રીતના ઘટના બની છે એ તમામ ઘટના આપણે જાણવાની કોશિશ કરીશું, એટલે બિલકુલ વિડીયોને સ્કીપ ના કરતા અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈ ગઈ રાતે ચાર વાગ્યાની આજુબાજુ મોગલધામ બાપુની દીકરીને મંદિરે આવીને જ ઉપાડી ગયો છે. એને પ્રેમ લગ્ન પણ કરી લીધા છે, પરંતુ પ્રેમ લગ્ન ક્યાં કર્યા છે, કેવી રીતના કર્યા છે, કોઈ પ્રકારની પુષ્ટિ અત્યાર સુધી થઈ જ નથી. પરંતુ સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જો વીડિયો વાયરલ થઈ રહ્યા છે, મોગલધામ બાપુની દીકરીને જો ઘરે આવીને ઉપાડી ગયો છે. તો ખરેખર મિત્રો, આ કેટલાક મહિનાથી મોગલધામ બાપુએ આ જોઈ રહ્યા હતા, પરંતુ કશું કરી નહોતા શકતા. કેમ? જે આ જે દીકરો છે, આ જે છોકરો છે, એમના પ્રેમમાં પાગલ હશે, યાની કે દર્શન કરવા માટે આવતો હતો, રોજના રોજ જોતો હશે, પણ બાપુ છે એ કંઈક કશું કરી ના શક્યા. કેમ કરી ના શક્યા? કેમ કે એમને ખબર નથી કે આ ખરેખર મંદિરમાં જ આવે છે, એ રીતના એમને જાણતા જાણકારી મળતી રહેતી હતી. તો એ અચાનક આવું થયું કે રાતના ચાર વાગ્યે મોગલધામ બાપુની દીકરીને રાતોરાત ઉપાડી ગયો. મિત્રો, જી હા, આ મોટામાં મોટા સમાચાર કહી શકીએ છીએ. અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે ફરીશું તરત જ.